હવે મિત્રો બીજલભાઈને કોણ નથી ઓળખતું? તો બીજલભાઈ આવેલા છે આપણી મુલાકાતે. તો આજે આપણે વાડીમાં ફર્યા, એમની સાથે મુલાકાત કરી. ઘણા વિડીયો બીજલભાઈ પણ બ્લોગ બનાવ્યો છે મારો, અને મેં પણ એમના વિડીયો શૂટિંગ કર્યા, વાડીમાં ફર્યા, બહુ મજા આવી અને બે ત્રણ કટ બનાવેલા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બને રહેજો. બીજલભાઈ અને વાડીમાં અમે ફરવા નીકળ્યા છીએ. એનો પડતો નહીં પાછો, જોજે પાછો વિડીયો શૂટિંગ કરવા.
હેડી આવો.
હા, અને આવું પાછું પુલ તો અહીંયા જોવા મળે
ના ના.
હા, આવો બીજલભાઈને આપણા પુલ ઉપર હેડાડતા શીખવાડું.
રમેશભાઈ વાડીમાં. કેટલા વર્ષ થઈ ગયા રમેશભાઈ આવવાના?
નવું પુલ બનાવી દીધું પાછું અહીંયા આપણે આગળ. આ તો ટેમ્પરરી અહીંયા આગળ મેં બનાવ્યો છે. શંકર ભગવાન બેઠા યાર. આ ભાઈએ મૂર્તિ અમૃતભાઈએ બનાવી હતી. અહીં પાણીનું કોઈ આપણા આટલા વિસ્તારમાં કોઈ પણ પાણીનું હતું જ નહીં એમ કેમ તોય ચાલે. ત્યારે અમૃતભાઈ કગર્યા હતા કે તું પાણી લાવજે, કે તેના લાખી લાવી દીધી આપણા ઘરે.
મસ્ત.
આ શિવલિંગ ભાઈ અમૃતભાઈએ બનાવ્યું છે હાથે.
તો એ તો ભાઈ ભગવાન એ તમે સિમેન્ટનું કીધું
હા, અને પાણી ખાવા મારે શંખે અમૃતભાઈ ચોકથી પાણી અમારે લાવેલી છે.
અને આ શંખ તો લાયા.
હા, અને કહું કે ચોય પાણી નહોતું ત્યારે અમૃતભાઈ કગર્યા હતા. એમાં પીવાની તકલીફ હતી ટાઈમે, પણ ખૂબ પાણી. અને બધા બધા ક્ષેત્રમાં અમારે ને એટલી બોડી થઈ ગઈ કેવું કહો તો ચાલે.
એ તો ભાઈ ભગવાન તો ભગવાન.
બે હજાર બારમાં પાણી આવ્યું. બે હજાર બારમાં બે હજાર દસમાં હું કન્યા બે હતો કચ્છ ભૂતકાળ કન્યા બે
બે હજાર બાર બે હજાર દસ તે હું નોકરી કરતો ઘરની બધું જોયું,
અહીંયા આની આજ ખેતી કરતા હતા. જમીન તો ઘણી હતી, પાણી વગર શું કરીએ એમ વાત છે.
પણ પાણી
ઘણી બધી મહેનત કરી આપણે.
એ તો ભગવાનની ભગવાનની મહેરબાની બહુ.
આ બે હજાર બાર આવ્યા પછી આ જે જાંબુ આંબા બધા ઝાડખા વાયા ને પછી વાયા આપણે આ બધું.
હવે તો હવે તો જુઓ એવી જમીન.
જો બોર બનાવી દીધો, પેલું કામ આપણે એ કર્યું. બધા કહે કે રમેશભાઈ ગાડી નહીં લાવવી, ગાડી નહીં, હજી ટ્રેક્ટર, હજી એક ટ્રેક્ટર લાવવું, મારે જેની જરૂર છે એ લાવવું એમ.
ના ના ગાડી, હા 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 ગાડી તો અમે વિચાર કરો કે આ ગાડી અમે અઢી લાખમાં મેં લીધી, જે ધણીએ દસ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચા, દસ લાખ.
તમે સમજ્યા કે નહીં? હા, જે લાવી દઈએ આપણે ગાડી, એમ નહીં આપણે લાવીએ તો મતલબ હાજે લાવીએ કે ગાડી તો, પણ આપણે ગાડીનું કોઈ જરૂર નહીં એમ.
હા ના ના નહીં એ નકો
જેની આપણે ખેતરમાં જરૂર છે એ પહેલી વસ્તુ લાવવાની.
ના ના એમ તમે અણસણ ખર્ચા કરો તો અમારે તર્યું દેખાઈ જાય. હા, અમારે આ વસ્તુ છે ને કેટલી હાવ જરૂરી હોય તો જ.
હા હા, એમ વાત સમજ્યા.
હવે મારે લોંગ ક્યાંય જવું છે તો એક કેમેરાની જરૂર છે અને એક પેલો ઉપરવાળાની કેમેરાની જરૂર છે.
હા, એ તો બધું બધું વર્ક
કેમ કે એ હું ઉપરથી કેપ્ચર કરે ને મારી એને તરત અમને શૂટ કરે
ઓલું ડ્રાઈવ ડ્રોન તમે લાયા નતા
ના વીડિયો ડ્રોન ડ્રોન એ તો પેલું રમણકા જેવું ખાલી.
એવું?
હા, એ તો કોઈ નકામું ખાલી વ્યૂ માટે લાયક.
ટેમ્પ ટેમ્પરરી લાયા હતા એમ. હાલો,
ચલો ભાઈ, આગે આગે ક્યાં હે?
બસ એક મહેમાન હતા તે કામમાં હતા. બોલો,
આ બોડી હે, કલમ બોડી.
હા હા, બોરા આવે રે.
મેં કંઈ જોયું નહીં, જોઈને બસ કહું મારો ભાઈ.
હમ.
એવું? આ તો હું જોઈને પછી કહું, હજી જોયું નહીં, ગૂગલ પર ખોલ્યું નહીં હો. એ સારું. આ કલમ જાતે કરી છે બીજલભાઈ, અને આવડા આવડા બોરા આવે.
હવે
મારે આજે બોર
હવે તમે ટાઈમે ખાવા આવો તો ખબર પડે, હજી તો નાના હે રે.
મોટો થાય.
આ રે ને હજી તો હાવ વજનથી નીચે આવી જાય.
બહુ વધી વધી વધી.
બહુ બહુ વધી એમ, બહુ વધી એમ.
હમ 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 અહીંયાથી પાછી વેલ્ડિંગ થઈ ગઈ.
હા જુઓ ને કઈ ટાઈમ જુઓ તો ખરી.
એ તો દેખાય છે.
હા વેલ્ડિંગ થઈ ગયા.
આ તો નાની હોય ત્યારે જ એનું પેલું કરાય એનું.
હા નાની હોય ત્યારે જ, હાવ નાની હતી ત્યાંની બે ચાર જગ્યા અલગ અલગ કલમ કરેલી છે આપણે એમ.
હા હા, હેડો આગળ હું છે હરિયાળી અહીંયા જ મસ્ત છે.
જુઓ
મને તો આ આટલું જ જબરદસ્ત લાગે.
હા તમે તારા જેમ બનાવવું એમ બનાવો. કેરી ઉનાળામાં અથાણું બીજું ખાવું હોય તો ઉનાળામાં તો તમે આવ્યા હતા કેરી આવી હતી વખત આવ્યા હતા તમે?
લોકેશન મસ્ત.
ઓલી વખત આપણે રીલ નથી બનાવી કેરીની જ કોઈ?
હજી ઉપડો ભરે.
કોઈ યાદ નહીં મને, યાદ નહીં.
હે હા મને લાગે ઓલી વખત તમે આવ્યા હતા કેરીની રીલ બનાવી હતી મારા અંદાજે.
એ તો ઘણા ટાઈમ પહેલા ફર્સ્ટમાં આવ્યો ત્યારે.
પહેલી વખત પહેલી વખત હું બાઇક લઈને આવ્યો એ વખત ને?
હમ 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 ફર્સ્ટમાં આવ્યો ત્યારે.
હા પહેલી વખત આપણે આવ્યા હતા એમ.
હા હા હા, ત્યારે ત્યારે.
કેરી લોટ આવે આપણે. એક અહીંયા આબો હતો, હું કહી ગયો જઈ થોડી ગઈ થઈ સડી ગઈ હતી. તો પછી મેં થોડીક વાડીએ બે જામફળી લાવી ચોપી દીધી, જગ્યા પડી હતી ઘણી, બે જામફળી ચોપી દીધી.
હમ હમ અહીંયા અહીંયા બનાવી અહીંયા તો ક્યાં બનાવી?
તમારે જ્યાં બનાવવું હોય
હા બે, હા બે,
હે
તમે તમને જ્યાં અહીંયા છાંયો છે અહીંયા છાંયો સારો, છાંયાનું રિઝલ્ટ થોડું સારું આવે,
હા બે બનાવજો.
હા હા,
ફેર પડે ને. છાંયાની વાત તો અલગ છે.
હમ હા, એ બનાવી દે.
આ ચીકુ
મારે બધા કન્ટેન્ટ બધા પૂરા થઈ ગયા રમેશભાઈ, કન્ટેન્ટ હમ
એવું, આ ચીકુનું ઝાડ છે. ચીકુ તો તમે જોયા જ હોય.
ખૂબ જોયા ઝાડ તો બધા જોયેલા છે, પણ હું છે એ આ બધા એવી જગ્યાએ ઊભો હોય ને એટલે વધારે આપણું આમ ફીલ થાય.
હા હા ઝાડ તમે ઘણા બધા જોયા. હમ
જો કેટલું મસ્ત લાગે છે.
અને કેરી આવે ને બીજલભાઈ, બધી નીચે પડી હોય કેરી. હવે ડાળું કાપવાનો જીવ થતો નહીં. પપ્પા તો કે થોડી થોડી કાપી નાખો કે ના વાંધો કંઈ નથી.
ના ના, ભલે ને આમ રહ્યું શું હતું.
કહું કે કેરી એટલી બધી નીચે પડી, પણ મને એમ છે વળી વચ્ચે અહીંયા પાટું મેલીને વળી ઊંચું થશે એમ.
ના ના, ભલે ને જેમ પડી
કચ્છમાં હોય ને હું કન્યા બે હતો ને એ એવું થતું. એટલે
પણ આવા આવા પણ મેં અહીંયા જોયો ભાઈ. હા રમેશભાઈ, હમ હમ
જુઓ ને તમે થડ કેવું હોય ને કેવો પડ્યો. આ તો અંદર કેટલા ટેકા ભરાયેલા છે એમ. મેં ટેકા ભરાવું છું જ્યારે કેરી આવે ને.
ઝૂંપડી ઝૂંપડી બની ગઈ.
હા ઝૂંપડી ટાઈપ બની ગયો.
હમ
એક વખત રીલ બનાવી હતી મારા અંદાજે,
રાજસ્થાન રાજસ્થાન રાજસ્થાનમાં જવું છે મારે. ઝૂંપડી ને બુપડી એટલું મસ્ત હોય. એમાં હું ડ્રોન ડ્રોન લઈ જાઉં તો વ્યૂ સારું આવે.
પણ એ તો તો બહુ મોંઘું પડે.
ડ્રોન
અને તમે હાવ ખાલી નાની સામાન્ય કિંમતમાં લાવો તો મજા ના આવે ને એમ. જો એ આપણે પચાસ હજાર તો આપણે કમસે કમ મિનિમમ ખર્ચવા પડે.
પચાસ હજારની આજુબાજુ. હમ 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 પચાસ પચાસ પોસઠ હજારમાં એક આવ્યું હતું.
સેકન્ડ હેન્ડ
સેકન્ડ નહીં લેવાનું, તમને કહું હરેક વસ્તુ લેવાની તો નવી જ લેવાની સાહેબ.
પણ એ તો એને નવા જેવું તો
કારણ કે એ વસ્તુ તો કેવી છે, ભલે પચાસ હજારની લાખ રૂપિયા, પણ નાની તો ખરી ને, એને બગડતા વાર ના લાગે સાહેબ. તમે ગમે તેવું લ્યો તો બગડે તો ખરી જ, કારણ કે એ મોટર ઉપર ચાલતું હોય.
હા, મોટર ઉપર ચાલે, પછી એની બધી ઘટી ગયું હોય ને, એની જે સાયકલ ઘટી ગઈ હોય ને.
હમ હા, ગમે હા ગમે તે એના ચેન ચક્કર આવી રહ્યા હોય, બરાબર. આપણે જેમ બાઇકના ચેન ચક્કર બદલાવી એમ એના બદલાવા પડે પેર પાર્ટ પછી. કઈ ટાઈપની બનાવી છે રીલ?
હવે હું તમને એમ કહું કે હું એમ બનાવું કે ભાઈ અમે આવી ગયા છીએ રમેશભાઈ ત્યાં.
હા હમ હમ
દરેક અત્યારે મધ્યમ વર્ગને તમે ત્રણસો ચારસો રૂપિયા મજૂરી કરવા જાઓ છો, એનાથી તમે એક યુટ્યુબ ચેનલ નવી બનાવો અને મહેનત કરો.
હમ
અને ગામડિયામાં રહેતા હોય ને તો ખાસ, હે તમે ભાઈ આપણે ઘર ચલાવવા માટે પૈસાની જરૂર પડે છે.
હા, એ તો છે જ ને. હમ હા,
તમારે આમાં ત્રણસો રૂપિયા રિચાર્જ મહિને ને મહિને કરો અને એ એમનો જાય છે.
સવાલ જ નહીં. હું દરેકને એ જ કહું કે આપણું કમસે કમ આપણું રિચાર્જ તો આપણા ફોનમાંથી ન કરવું પડે, વધારે નહીં.
હા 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 આજે તમે હા આજ આજે આંબો વાયો છે, જે દી જોઈએ ડાયરેક્ટ કેરીઓ નહીં આવી જાય, પણ ધીરે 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 ફળે ફૂલે મોટો થાય.
ઘડી ઘડી દર વખતે મહિનો થાય ને પપ્પા હાલજો રિચાર્જ ના. હમ ડાયરેક્ટ કરી ના.
પછી આપણે ગામડિયામાં રહીએ કે તો જો હારો એનો આપણે ઘરે પ્રસંગ આવતો, લગ્ન સગાઈ, ક્યાંય ને ક્યાંય આપણા જે ગામડિયાનું કલ્ચર, તો એ લોકો જોવાનું વધારે જ પસંદ કરે.
હમ હમ
એટલે એવું તો આપણે થતું જ હોય.
થતું જ હોય, કંઈક ને કંઈક.
હા, તો તમે એ રીતનો વિડીયો બનાવો ભવિષ્યમાં કે તમારું ધીરે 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 ઇન્કમ ચાલુ થાય. અને એમ મારે ખાસ કહેવાનું કે ભાઈ યુટ્યુબમાં મહેનત મહેનત અત્યારે હજારો માણસો કરે છે, પણ પ્રોપર મહેનત વાળો માણસ અમુક અમુક જે પ્રોફેશનલ જે બનાવી શકે એવા એમાં તમે છો.
હમ
એટલે એવો મસાલો નાખવો પડશે ને.
હા, કંઈક તો નાખવો પડે ને એમ.
હા, કે યુટ્યુબ તો હા તો બનાવી લીધું, પણ એમ નહીં, તમે પ્રોફેશનલ.
હા હા, ના બનાવી લીધું ને એમાં કન્ટેન્ટ અને લોકોને ગમવું પડે ને.
હા હા હા,
વિડીયો એવો બનાવો કે માય લોકોને ગમે, કારણ કે લોકો વિડીયો ચાર લોકો આપણા જોવે.
તો હમ ગમે તો.
હે, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા, લાખ ઉપર આપણા થઈ ગયા, આપણે સિલ્વર બટન આવી ગયું, બરાબર.
હા
પણ કહેવાનો મતલબ કે સબસ્ક્રાઈબ કઈ રીતે કર્યા, એમને કંઈક જાણવું છે એમ.
હા, લાખ માણસો. હા, કાંઈ હા હા હા
તમારા વિડીયો પ્રત્યે એમને ઘણું બધું જાણવા મળ્યું હશે ને કંઈક નવું જાણવા મળે એટલા માટે.
જાણે જાણ્યા વાળા તો રમેશભાઈ.
અને તમારી ચેનલ જોઈને તો તમારા જેવા લોકો વધારે તો નહીં સાહેબ કે હાવ નહીં તો દસ હજાર લોકોએ ચેનલ બનાવીશ, પણ આ તો ચાલવાની વાત હોય.
હમ હમ પછી શું વચમાં બધા હાલો હાય ગાય, હું ખાઈ રહ્યો છું પકોડી ને પછી જવાનો છું પહાડ ઉપર. એટલે પણ પહાડ ઉપર પકોડી લોકો નહીં જોઈ ભાઈ.
ના, એ ના ચાલે. ના ના, એટલે પકોડી વસ્તુ જોયેલી એટલે નહીં જોવી એમ, કંઈક નવું દેખાડો એમ, કંઈક નવું દેખાડો તો ઓલું થાય એમ, એમ વાત છે.
હા હા હા, તો એવું કહો કે આપણે એના ઉપર વાત કરવાની છે, એટલે તમારે એમાં
હમ કશું નહીં, તમે મને જેવો પ્રશ્ન કરશો એનો જવાબ હું ગોતી રાખીશ, બીજું શું.
બસ એ જ પ્રશ્ન કરવાનો કે ભાઈ રમેશભાઈ, હવે તમારે આમાં તમે શું સંદેશ દેવા માગો છો?
હમ
તો તમારે તમારે એના લગતું જ એ જ પ્રશ્ન ઉપર હું આવીશ કે ભાઈ ચેનલ પ્રોફેશનલ બનાવેલ હોય, તમારે હિન્દી એના સિલેક્ટ કરેલું હોય, ગુજરાતી સિલેક્ટ કરેલું હોય, તમે હિન્દી ફાવે છે તો હિન્દીમાં જ જવું જોઈએ.
હમ
હિન્દીમાં જશો તો તમને આખું ઇન્ડિયા જોશે.
હમ તો છે ઇન્ડિયા જોશે ને આમાં ચાલીસ લાખ જ જોશે.
હા, બસ.
આપણું ગુજરાત તો ચાલીસ લાખ પણ ગણાય એક વાત છે.
હા, અને તમારે આમાં કરવું પડે ને તો વધારે કદાચ કાંઈ ખબર ના પડતી હોય તો મારી પાસે આવો આવો હું પણ તમને એ તો હું બોલી નાખ.
હમ હમ હમ.